ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન લિમિટેડના મહેસાણા સ્થિત ગુજકોમાસોલના યુનિટ ખાતે ઈન્ટીગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજકોમાસોલ ચેરમેન દિલીપ સંઘાણી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે ઈન્ટીગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજકોમાસોલના મહેસાણા યુનિટ ખાતે એકવીસ એકરમાં ઈન્ટીગ્રેટેડ લોજિસ્ટિક પાર્ક બનાવવામાં આવશે. તેનો સીધો લાભ આવનારા સમયમાં ખેડૂતોને પ્રાપ્ત થશે.
એટલા માટે ગુજકોમાસોલ દ્વારા આજે મહેસાણા ખાતે ગુજકોમાસોલના કેમ્પસમાં એક મોટું આયોજન કર્યા છે. માન્ય નીતિનભાઈ, પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રીના હસ્તક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જશોદાબેન સાંસદ સહિત મુકેશભાઈ ધારાસભ્યો, પાલિકાના અધ્યક્ષ અને અન્ય સહકારી આગેવાનોની હાજરીમાં આજે ખાતમુહૂર્ત કર્યું છે. આવતા દિવસોમાં મહેસાણામાં આથી મોટા પ્રોજેક્ટો ગુજકોમાસોલે લાવવાનો વિચાર કર્યો છે. એના માધ્યમથી દિલ્હીથી અને રાજસ્થાન જેવા રાજ્યોના પ્રવેશ દ્વારમાં અહીંયા જે કૃષિ જણસ છે એને રાજ્યમાં અને રાજ્ય બહાર માર્કેટિંગ કરવામાં એક મુખ્ય સેન્ટર મહેસાણા બનશે.